Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં National Council for Promotion of સિંધી ભાષા, નવી દિલ્હી તેમજ વિઝન સિંધુ ચિલ્ડ્રન એકેડમી અને હરિશિબા એજ્યુકેશન કેમ્પસના સહયોગથી એસકે કોલોની, જેનું સંચાલન નવ ભારત એજ્યુકેશનલ ટ્રસ્ટ, વડોદરા દ્વારા કરવામાં આવે છે, ત્યાં સિંધી ભાષા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત સિંધી બાળકોને સિંધી ભાષાની સમજ વધે, સિંધી ભાષામાં સંવાદ કેવી રીતે કરવો તેમજ અભિનય કળા વિકસે તે હેતુથી તાલીમ આપવામાં આવી હતી. તાલીમ પૂર્ણ થયા બાદ સિંધી બાળકો દ્વારા સિંધી ભાષામાં સુંદર નાટક રજૂ કરવામાં આવ્યું, જેને ઉપસ્થિત મહેમાનો અને દર્શકોએ ખૂબ સરાહના કરી હતી. કાર્યક્રમમાં સિંધી સમાજના બાળકો સાથે સાથે તેમના વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત સિંધી સમાજના અનેક અગ્રણીઓની ઉપસ્થિતિથી કાર્યક્રમ ગૌરવભર્યો બન્યો હતો. આ પ્રસંગે ધર્મગુરુ મુકેશ સાંઈ, લતાબેન જ્ઞાનચંદાણી, જગદીશભાઈ માખીજાની, સુનિલભાઈ વાલાણી, અનિલભાઈ વાસવાણી સહિત સમાજના અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા સિંધી ભાષા અને સંસ્કૃતિ પ્રત્યે બાળકોમાં રસ અને ગૌરવની ભાવના વિકસે તેવો સકારાત્મક સંદેશ મળ્યો હતો.
N C P L, National Council Promotion of Sindhi Language and Visionary Sindhi Academy તરફથી અને નવભારત એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ત્રણ દિવસથી આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આ આપણા સિંધી બાળકોને આપણે સિંધી શીખવાડવા માટે, સિંધીની એક્ટિંગ કેવી રીતે કરી, સિંધીનું આપણે પ્રમોશન કરી ને છોકરાઓને આ જાગૃતતા કેવી રીતે આપણે સિંધી આગળ લાવવું અને કેવી રીતે એક્ટિંગ કરી, કારણ કે એ એક્ટિંગનો જે મેસેજ છે એ છોકરાઓને ઇઝીલી સમજમાં આવે એના માટે ત્રણ દિવસથી એ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અને એ ત્રણ દિવસની પ્રોગ્રામની ટ્રેનિંગ આપ્યા પછી આજે છોકરાઓનું સ્ટેજ પરફોર્મન્સ છે ને એ લોકો બધી વસ્તુ આજે સિંધીમાં એ લોકો પ્રસ્તુત કરી અને પેરેન્ટ્સને ને બધા મહાનુભાવો જે સિંધીના સમાજના જે બધા આયા આયા છે તે આજે જોઈ રહ્યા છે અને પ્રોત્સાહન આપી રહ્યા છે.